નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. વૃદ્ધાવસ્થામાં પાચનને સ્વસ્થ અને મજબૂત રાખવા માટે આ આઠ વસ્તુઓ જરૂર ખાવી જોઈએ. મિત્રો, આજનો વિડીયો ખરેખર ખાસ છે, કારણ કે આજે આપણે એક એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે જીવનમાં દરેક તબક્કામાં મહત્વનો છે, પણ ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં તો બહુ જ જરૂરી છે. વૃદ્ધાવસ્થા તે જીવનનો એક એવો તબક્કો છે કે જ્યાં શરીરની અનેક પ્રણાલીઓ ધીમે ધીમે નબળી પડવા લાગે છે. હાડકાં પાતળા અને બરડ થઈ જાય છે, સ્નાયુઓની શક્તિ ઓછી થવા લાગે છે અને સૌથી સામાન્ય પરંતુ મોટો પડકાર ઊભો થઈ જાય છે, પાચન શક્તિમાં ઘટાડો. જે ખોરાક યુવાનીમાં સરળતાથી પચી જતો હતો તે હવે પેટમાં ભારેપણું, ગેસ અથવા તો અજીર્ણ જેવી તકલીફ લાવી શકે છે. આવી પરિસ્થિતિમાં યોગ્ય આહારથી પાચન તંત્રને મજબૂત રાખવું બહુ જ જરૂરી બની ગયું છે. એસિડિટી, ગેસ, અપચો, કબજિયાત અને ભૂખ ન લાગવી આવી તકલીફો પણ ઘણી વધી ગઈ છે, રોજિંદા જીવનનો ભાગ બની ગયો છે. આવી પરિસ્થિતિમાં યોગ્ય આહાર અને સંતુલિત જીવનશૈલી અપનાવવી બહુ જ જરૂરી છે. આજે અમે તમને એ જણાવશું આઠ એવી ખાસ વસ્તુઓ વિશે જે આયુર્વેદ અને આધુનિક વિજ્ઞાન બંનેની દૃષ્ટિએ પાચનતંત્રને મજબૂત રાખવામાં મદદરૂપ છે. આ વસ્તુઓને તમારા દૈનિક આહારમાં સામેલ કરશો તો ન માત્ર પાચન સુધરશે, પણ શરીર અને મન હંમેશા તાજગી અને ઉર્જાથી ભરપૂર રહે છે. તો ચાલો મિત્રો, એક પછી એક આ વસ્તુઓ વિશે આપણે વિગતવાર જાણી લઈએ. મિત્રો, આની પહેલાં વિડીયોમાં આગળ વધતા પહેલાં વિડીયોને લાઇક અને શેર કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કારણ કે આ માહિતી તમારા અને તમારા સ્વજનો માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી તેને અંત સુધી જોવા માટે આપને નમ્ર વિનંતી છે. નંબર એક, વરિયાળી. મિત્રો, વરિયાળી આયુર્વેદનું એક અમૂલ્ય રત્ન છે, જેને અગ્નિદીપક અર્થાત પાચન અગ્નિને પ્રજ્વલિત કરનાર રૂપે ઓળખવામાં આવે છે. વૃદ્ધાવસ્થામાં ઘણીવાર ભોજન પછી પેટમાં ભારેપણું, ગેસ અને ડકાર જેવી સમસ્યાઓ થવા લાગે છે અને આ વરિયાળી આ બધી જ તકલીફોમાં અદ્ભુત અસરકારક સાબિત થઈ ગઈ છે. વરિયાળીના મિત્રો ચમત્કારી ફાયદા છે. પાચન એન્ઝાઇમ્સના સ્ત્રાવને વધારી ખોરાકને ઝડપથી પચાવવામાં મદદ કરી શકે છે. ગેસ, ડકાર અને પેટના સોજામાં રાહત પણ આપી શકે છે. ભોજન પછી મોઢાનો સ્વાદ સુધારે છે અને તાજગીનો અનુભવ પણ કરાવે છે. મિત્રો, તે ભૂખને નિયંત્રણ કરીને વધુ પડતું ખાવાની આદતને અટકાવે છે, શરીરને ઠંડક આપે છે અને મોઢાની દુર્ગંધ પણ દૂર કરી દે છે. વરિયાળી કેવી રીતે સેવન કરવી જોઈએ? તો મિત્રો, ભોજન પછી અડધી ચમચી વરિયાળી ધીમે ધીમે ચાવજો, જેથી તેના તમામ ગુણ શરીરને મળે. સવારે ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણીમાં અડધી ચમચી વરિયાળી ઉકાળી ચા બનાવીને પી શકો. વરિયાળીને હળવાશથી શેકીને થોડી સાકર સાથે ખાવાથી પણ તમને ફાયદો થઈ શકે છે.
જો તમને વધારે ગેસની સમસ્યા હોય તો વરિયાળીને અજમા સાથે પણ મિક્સ કરીને લઈ શકો છો. નંબર બે, છાશ. મિત્રો, છાશ ભારતીય ઘરોનું એક પરંપરાગત અને સ્વાદિષ્ટ પીણું છે, જે ખાસ કરીને વૃદ્ધાવસ્થામાં પાચન માટે અમૃત સમાન છે. તેમાં પ્રોબાયોટિક્સ ભરપૂર હોય અને જે આંતરની સારી બેક્ટેરિયાને મજબૂત બનાવે છે અને પાચન શક્તિને સુધારે છે. તેમાં રહેલા પ્રોબાયોટિક્સ બેક્ટેરિયા આંતરડાના સ્વાસ્થ્યને જાળવે છે અને પાચન ક્રિયાને સરળ બનાવી જાય છે. આથી મિત્રો, તમે છાશ પીવાના ફાયદા પણ જાણી લ્યો. આંતરડામાં સારા બેક્ટેરિયાની સંખ્યા વધારી હાનિકારક બેક્ટેરિયાને ઘટાડે છે. કબજિયાત અને પેટના ભારેપણામાં રાહત આપે છે. એસિડિટીને નિયંત્રિત કરીને પેટને ઠંડક આપે છે. શરીરમાં પાણીનું સ્તર જાળવી રાખે છે, જે ખાસ કરીને વૃદ્ધો માટે ખૂબ જ જરૂરી છે. છાશનું સેવન કેવી રીતે કરવું જોઈએ? મિત્રો, બપોરના ભોજન પછી એક ગ્લાસ છાશ પીવી. તેમાં થોડું શેકેલું જીરું, ફુદીનાના પાન અને ચપટી સંચળ ઉમેરી તેની સ્વાદ અને ગુણવત્તા વધારી શકો છો. શક્ય હોય તો તાજું દહીં બનાવી તેની છાશ તૈયાર કરો, જેથી પ્રોબાયોટિક્સનો પૂરો લાભ મળે. રાત્રે છાશ લેવાનું ટાળવું અને ખાસ કરીને જો તમને શરદી કે શ્વાસ સંબંધિત સમસ્યા હોય. નંબર ત્રણ, પલાળેલી સૂકી દ્રાક્ષ, એને કહેવાય મુનક્કા. મુનક્કા એટલે કે સૂકી દ્રાક્ષ, જે વૃદ્ધો માટે કુદરતનું એક અમૂલ્ય વરદાન છે. તેમાં રહેલી કુદરતી મીઠાશ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ પાચન સુધારવામાં અને ઉર્જા જાળવવામાં ખૂબ જ મદદરૂપ છે. વૃદ્ધાવસ્થામાં ધીમો મેટાબોલિઝમ અને આહારમાં ફાઇબરની ઉણપને કારણે કબજિયાતની સમસ્યા સામાન્ય બની જાય છે. આવી સ્થિતિમાં પલાળેલી સૂકી દ્રાક્ષ અદ્ભુત રીતે કામ કરે છે. પલાળેલી સૂકી દ્રાક્ષના ફાયદાઓ: પ્રાકૃતિક ફાઇબરથી ભરપૂર એ હોવાથી આંતરડાને નરમ બનાવે છે અને મળત્યાગને સરળ કરી કબજિયાતમાં રાહત આપી શકે. આયર્નની સમૃદ્ધિ હોવાથી શરીરની ઉર્જા જાળવે છે અને એનેમિયા થવાથી બચાવે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ વૃદ્ધાવસ્થામાં રોગપ્રતિકારક શક્તિ મજબૂત બનાવવામાં મદદ કરે છે. એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર મુનક્કા શરીરને અંદરથી સ્વસ્થ અને તાજગીભર્યું રાખે છે. સૂકી દ્રાક્ષનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ? મિત્રો, તેને રાત્રે આઠથી દસ સૂકી દ્રાક્ષ સ્વચ્છ પાણીમાં પલાળી સવારે ખાલી પેટે દ્રાક્ષને સારી રીતે ચાવી સાથે તેનું પાણી પણ પી જવું. તમે ઈચ્છો તો સૂકી દ્રાક્ષને ગરમ દૂધમાં પલાળીને પણ લઈ શકો છો. ડાયાબિટીસના દર્દીઓએ સૂકી દ્રાક્ષ ઓછી માત્રામાં અને હંમેશા ડૉક્ટરની સલાહથી જ લેવી જોઈએ. મિત્રો, જો તમને હજુ સુધી આ વિડીયોને લાઇક નથી કર્યો તો તરત જ તમે લાઇક બટન દબાવો અને આ માહિતીને તમારા મિત્રો, સંબંધીઓ અને ઓળખીતાઓ સાથે જરૂર શેર કરો, જેથી તેઓ પણ તેનો લાભ લઈ શકે. અને જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
તેમજ તમે બેલ આઇકન પર ક્લિક કરી નોટિફિકેશન ચાલુ કરી દો, જેથી તમને અમારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. ગેસ, પેટનો દુખાવો અને સોજામાં પણ રાહત આપે છે. સાથે રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવી શરદી, ઉધરસ જેવી સમસ્યાઓથી બચાવે છે. લસણનું સેવન કેવી રીતે કરવું જોઈએ? તો મિત્રો, રોજ સવારે ખાલી પેટે એક બે લસણની કળી સ્વચ્છ પાણી સાથે ગળી લ્યો. લસણને થોડા ધીમા હળવાશથી શેકી દાળ કે શાકમાં ઉમેરી શકો. જો લસણની ચટણી બનાવી ભોજન સાથે થોડી માત્રામાં લઈ શકો છો અને લસણની તાસીર ગરમ હોય તેથી જો મિત્રો તમે ગરમીની તકલીફ હોય તો તેનું સેવન મર્યાદિત જ કરવું જોઈએ. નંબર પાંચ, અજમો. મિત્રો, અજમો આયુર્વેદમાં પાચન માટેનું શ્રેષ્ઠ ઔષધ માનવામાં આવે છે. વૃદ્ધાવસ્થામાં વારંવાર થતી પેટની પીડા, ગેસ અને ભૂખ ન લાગવાની સમસ્યાઓમાં અજમો રામબાણ ઉપાય તરીકે કામ કરે છે. તેના સુગંધિત અને કાર્મિનેટિવ ગુણ પેટના દુખાવાને મટાડે છે અને પાચન શક્તિમાં સુધારો કરે છે. પ્રાકૃતિક ઔષધ તરીકે જાણીતી ઈસબગુલ મળને નરમ બનાવી તેને આંતરડામાંથી સહેલાઈથી બહાર કાઢવામાં પણ મદદ કરે છે. તેમાં રહેલા દ્રાવ્ય અને અદ્રાવ્ય ફાઇબર આંતરડાને સ્વચ્છ રાખે છે. કબજિયાત, ગેસ તેમજ પેટ ફૂલવાની સમસ્યામાં રાહત આપે છે. તે કોલેસ્ટ્રોલ અને બ્લડ શુગરને નિયંત્રણ રાખવામાં પણ સહાયક છે. સાથે જ ભૂખ પર નિયંત્રણ રાખવાથી વજન સંભાળવામાં પણ મદદ કરે છે. હવે જાણીએ ઈસબગુલ લેવાની સાચી રીત. મિત્રો, રાતે સૂતા પહેલાં તમે એક ચમચી ઈસબગુલ એક ગ્લાસ ગરમ પાણી સાથે અથવા દૂધમાં ઉમેરી પી શકો છો. પીધા બાદ તરત સૂઈ જાઓ અને ફરવું ટાળો, જેથી તેનો પ્રભાવ યોગ્ય રીતે થઈ શકે. ઈસબગુલને છાશ અથવા દહીં સાથે પણ લેવાય છે. પણ એક વાત યાદ રાખો કે ઈસબગુલ લીધા પછી પૂરતું પાણી જરૂર પીવું, નહીં તો તે પેટમાં અટકી શકે છે. નંબર આઠ, હિંગ. મિત્રો, હિંગ ભારતીય રસોડાનું એક નાનું પણ અત્યંત શક્તિશાળી ઘટક છે, જે સ્વાદ વધારવા ઉપરાંત પાચન સુધારવામાં પણ મદદ કરે છે. તેના એન્ટી ઇન્ફ્લેમેટરી અને એન્ટીબેક્ટેરિયલ ગુણો વૃદ્ધાવસ્થામાં અપચો, ગેસ અને પેટના દુખાવામાં ખાસ મદદરૂપ છે. તો ચાલો જાણીએ હિંગથી થતા મુખ્ય ફાયદાઓ. મિત્રો, આંતરડામાંથી ગેસ કાઢીને તમે પેટને હળવું રાખે છે. પાચન ક્રિયા તેજ કરીને ખોરાકને ઝડપથી પણ પચાવે છે. આથી ભૂખ વધારવામાં મદદ કરે છે, પેટના ચેપને રોકે છે અને આંતરડાના સોજાને ઘટાડે છે અને આઈબીએસ જેવી સમસ્યામાં પણ રાહત આપી શકે છે. હિંગનું સેવન તમારે કેવી રીતે કરવું જોઈએ? મિત્રો, અડધી ચપટી હિંગ એક ગ્લાસ ગરમ પાણીમાં ઉગાળીને પી જાઓ. શાકભાજી, દાળ અથવા તો કઢીના વઘારમાં હિંગ ઉમેરો. થોડા ધીમા હિંગને હળવું શેકીને ભોજનમાં ઉમેરવાથી પણ ફાયદો થઈ શકે છે.
ખૂબ જ ઓછી માત્રામાં હિંગ લ્યો, કારણ કે વધુ માત્રામાં ગેસ અથવા તો બળતરાનું કારણ બની શકે. મિત્રો, હવે જાણીએ કે પાચનને મજબૂત બનાવવાના ઘરેલું નિયમો. ઉપર જણાવેલી આઠ વસ્તુઓ સિવાય કેટલીક રોજિંદી આદતો પણ પાચનને સ્વસ્થ રાખવામાં મદદરૂપ છે. આ નિયમોને અપનાવશો તો તમારા પાચનતંત્રને લાંબા સમય સુધી મજબૂત રાખી શકશો. નિયમ નંબર એક, ખોરાક ધીમે ચાવો. વૃદ્ધાવસ્થામાં દાંત અને પાચન બંને નબળા થવા લાગે છે. ખોરાકને ઓછામાં ઓછા વીસથી ત્રીસ વખત ચાવવાથી પાચન ઓછું ભારે પડે છે અને ખોરાક સરળતાથી પચે છે. નિયમ નંબર બે, ભોજન અને સૂવામાં બેથી ત્રણ કલાકનું અંતર રાખો. ખોરાક પછી તરત સૂવાથી પાચનક્રિયા ધીમી પડી જાય અને ગેસની સમસ્યા વધી શકે છે. રાત્રે હળવું ભોજન લઈ અને સૂતા પહેલાં થોડું ચાલવું જોઈએ. નંબર ત્રણ, ગરમ પાણીનું સેવન કરવું જોઈએ. ઠંડુ પાણી પાચન અગ્નિને ધીમું કરે છે, જ્યારે ગરમ પાણી તેને વેગ આપે છે. દિવસમાં તમારે બેથી ત્રણ વખત ગરમ પાણી પીવું જોઈએ, ખાસ કરીને ભોજનની પહેલાં. નિયમ નંબર ચાર, ભોજન પછી સો પગલાં તમારે ચાલવું જોઈએ. આયુર્વેદમાં કહેવાયું છે કે ખોરાક પછી સો પગલાં ચાલવાથી પાચન સુધરે છે અને ગેસની સમસ્યા ઘટે છે. ભોજન પછી પાંચથી દસ મિનિટ હળવું ટહેલવું પૂરતું છે. નંબર પાંચ, તણાવથી દૂર રહો. તણાવ પાચન ક્રિયા પર નકારાત્મક અસર કરે છે. યોગ, ધ્યાન અથવા તો હળવું પ્રાણાયામ કરવાથી મન શાંત રહે છે, પાચન સ્વસ્થ રહે છે. નંબર છ, નિયમિત ભોજનનો સમય. દરરોજ એક જ સમયે ભોજન લેવાથી શરીરની પાચન ક્રિયા નિયમિત રહે છે. વધુ ભારે અથવા તળેલું ખાવાનું ટાળવું જોઈએ. તો મિત્રો, વૃદ્ધાવસ્થામાં પાચનતંત્રની નબળાઈ ઘણી બીમારીઓનું મૂળ પણ બની શકે છે, જેમ કે ડાયાબિટીસ, હૃદયરોગ અને ગેસ્ટ્રોઇન્ટેસ્ટાઇનલ સમસ્યાઓ. સાઠ વર્ષની ઉંમર પછી આહારમાં એવી વસ્તુઓનો સમાવેશ કરો જે પચવામાં સરળ હોય, ગેસ ન બનાવે અને પૂરતું પોષણ આપે. ઉપર જણાવેલી આઠ વસ્તુઓ વરિયાળી, છાશ, મુનક્કા, લસણ, અજમો, કેળું, ઈસબગુલ અને હિંગ તમારા પાચનતંત્રને મજબૂત રાખશે અને આંતરડાને સ્વચ્છ રાખે છે. શરીરને અંદરથી હળવું અને સ્વસ્થ અને ઉર્જાવાન બનાવે છે. આ ઉપરાંત ઉપરના વધારાના સૂચનોને અપનાવવાથી તમારા જીવનમાં ચોક્કસ સકારાત્મક ફેરફાર આવે છે. પરંતુ તમે યાદ રાખો, દરેક વ્યક્તિની શારીરિક પ્રકૃતિ અલગ હોય છે. તેથી આ વસ્તુઓ નિયમિત લેતા પહેલાં, ખાસ કરીને જો તમને કોઈ ગંભીર બીમારી હોય, તો તમારે ડૉક્ટરે, આયુર્વેદાચાર્ય અથવા ન્યુટ્રિશનની સલાહ જરૂર લેવી જોઈએ. મિત્રો, મને આશા છે કે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલો જ અને આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વીડિયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરી દેજો. પણ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.